બિહારના મુઝફ્ફરપુરમાં ચકચારિત હિમાંશુ મર્ડર કેસમાં વોન્ટેડ અને surat ભાગી આવેલા માથાભારે હિસ્ટ્રી શીટર ગુનેગારને surat crime બ્રાન્ચની ટીમે હજીરા રોડ પરથી ઝડપી પાડ્યો હતો. crime બ્રાન્ચની ટીમ સુરતમાં ગુનાખોરી અટકાવવા પેટ્રોલિંગ કરી રહી છે, ત્યારે બાતમીના આધારે હજીરા રોડ પરથી બિહારના મુઝફ્ફરપુરના ચકચારિત હિમાંશુ મર્ડર કેસના આરોપી એવા સુધાંશસિંહ ભગવાનસિંહ ભૂમિયાને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે મૃતક હિમાંશુ કુમાર સુધીરકુમાર ઠાકોરની વર્ષ 2013ના મર્ડરના ગુનામાં જેલમાં હોય અને જેલમાંથી બહાર આવતા અરુણાચલ પ્રદેશ ખાતે સેટ થઈ ગયો હતો, પરંતુ 5 મે 2024ના રોજ પોતાના ગામમાં આવતા જૂની અદાવતને કારણે શાર્પશૂટર નીરજકુમારસિંહ સાહની તથા સુરતમાં ઝડપેલા સુધાંશસિંહે તેની ગેંગના સભ્યો સાથે મળી ગુનાહિત કાવતરું રચી તારીખ 12મી મે 2024ના રોજ ગોળીઓ મારી હત્યા કરી હતી. તો આ હત્યાકાંડ બાદ આરોપી નીરજકુમારસિંહ સાહનીએ પોલીસે પકડી લીધો હતો. પોતે ધરપકડથી બચવા નાસતો ફરતો હતો તેવી કબૂલાત સુધાંશુસિંહ ભગવાનસિંહ ભૂમિહારે કરી હતી. વધુમાં ઝડપેલો આરોપી સુભાનસિંહ ભૂમિરા અગાઉ પણ બિહારના દરભંગા અને મુઝફ્ફરમાં અલગ અલગ પાંચ ગુનાઓમાં ઝડપાઈ ચૂક્યો હતો. તો crime બ્રાન્ચે હત્યારાનો કબજો બિહાર પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. Bureau report, G 24 news.